આપણી પાસે ત્રણ પદાર્થ છે. એક ચોકનો ભૂકો, પાણી શું કહેવાય? ઘન, પ્રવાહી કે વાયુ? પ્રવાહી. અને ત્રીજું મારી પાસે છે હવા. દેખાય છે? હવા દેખાય નહીં. ચલો, ચોકનો ભૂકો આની અંદર ભરી દીધો છે. હવે પિસ્ટન એને લગાવી દેવાનું. આ આપણે પિસ્ટનની અંદર ચોક ભરી દીધો છે, બરાબર? ચલો, હવે આ બીજી સિરિંજ લેવાની. બીજી સિરિંજમાં આપણે શું ભરવાનું છે? પાણી, કારણ કે અંદર જે હવા હોય એ બહાર નીકાળી દેવી પડે. ચલો, એમાં આપણે પ્રવાહી પદાર્થ પાણી ભરી દીધું છે. અને ત્રીજામાં શું ભરવાનું છે? ચલો, હવા આવી જાય અંદર, આવી જ. ચલો, હવે એને આપણે બંધ કરી દઈએ આટલે સુધી બસ. ચલો ચલો, હવે આપણે જોવાનું છે કે કોને કેટલો દબાઈ શકાય. દબાવવાનું કે કેટલો દબાય છે. જો સિરિંજ ઉપર ધ્યાન આપજો કે સિરિંજ કેટલી દબાય છે. જેટલું થાય એટલું જોર કરી દેવાનું. તમને લાગ્યું કે મારા અંગૂઠાએ કંઈ દબાયું, જોર લગાવો, ચોક દબાશે નહીં. હવે ધ્યાન આપજો, પાણી છે અને મારા અંગૂઠા ઉપર ધ્યાન આપજો કે કેટલું દબાય છે. શરૂ કરું છું, 1 2 3. આ પણ એટલું કંઈ ખાસ દબાતું નથી. હવે વાયુ પદાર્થ જોજો, એ છે સિરિંજ જોજો, દબાઈ, છોડી દઉં, ફરીથી દબાવું, ફરીથી દબાઈ છે, સિરિંજ પાછી આવવા છોડું તો. આના ઉપરથી સાબિત થાય છે કે ઘન પદાર્થ જરા પણ દબનીય હોતા નથી. પ્રવાહી પદાર્થ નહિવત, નહિવત એટલે 0.1% થોડાક સહેજ જ દબનીય હોય છે, બાકી આ પણ દબનીય હોતા નથી. અને વાયુ પદાર્થ છે એ પૂરેપૂરા દબનીય હોય છે. આપણે વાયુ પદાર્થને દબાણ આપીને દબાઈ શકીએ છીએ.